મિત્રો, આજે વાત કરીશું ચાંદીપુરા વાયરસ વિશે. તો ચાંદીપુરા વાયરસે હાલમાં ગુજરાતમાં ખૂબ જ કહર મચાવ્યો છે. આપણે સૌ ન્યૂઝમાં સાંભળી રહ્યા છે. ચાંદીપુરા વાયરસનો લેટેસ્ટ રિપોર્ટ જાણીએ તો એને કારણે અત્યાર સુધી સાડત્રીસ બાળકોનું મોત થયું છે અને બીજા ઓગણચાલીસ બચ્ચાઓ સસ્પેક્ટ હેઠળ આવ્યા છે, જે લોકોની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. હવે ઓરિજિનલી આ ચાંદીપુરા વાયરસ મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં સર્વપ્રથમ ઓગણીસો પાસઠમાં નોંધાયો હતો. તે ત્યારબાદ એનું ચાંદીપુરા નામ પડ્યું હતું. આ આ આ આ વાયરસ, આ આ જે છે પ્રોબ્લેમ, એ એક માખીને કારણે થાય છે. માખીનું શરીર લાલ રંગનું છે અને એના પીછા એ વ્હાઇટ રંગના છે અને જે સામાન્ય માખી કરતાં થોડીક નાના આકારની છે. અને જે શું કરે છે કે જે લીપણવાળા અને ગંદકીવાળા ઘર છે, જ્યાં સૂર્યપ્રકાશ પહોંચતો નથી, એવી જગ્યાએ આ માખીઓ ઉત્પન્ન થાય છે અને એ જઈને બચ્ચાઓને, જનરલી ચૌદ વર્ષથી નીચેના બચ્ચાઓને કરડે છે. તેને કારણે એ લોકોને ફ્લૂ આકારનો તાવ આવે છે અને એ તાવ તરત જ મગજ પર ચડી જાય છે, મગજમાં સોજો આવે છે અને બચ્ચું તરત જ કોમામાં સરી પડે છે, જેને કારણે બચ્ચાનું મૃત્યુ થાય છે. આથી તમે બચ્ચાને ગંદકી તરફ જતા ટાળો, આજુબાજુની જગ્યાઓને સ્વચ્છ રાખો અને બને ત્યાં સુધી દરેક જગ્યાએ સૂર્યપ્રકાશ પહોંચે એવી વ્યવસ્થા કરો.